આપણા ગામમાં એક આફ્રિકન ભુવો આવી ચૂક્યો છે, એટલે કે બે ભુવા. આવાળા તો કોઈની હગાઈ ના થતી હોય, કોઈની બાઈ ના ટકતી હોય, તો કોઈની બે ના દેવા દેતી હોય. તમે તમારે આવી જાજો, ક્યાંય બહાર જવાની જરૂર નથી.
અરે બે બે ખમા જા જોયા તો એક એક કુકડો આવે હે.
ઉભા રહેજો, જોઈ આવો.
જોઈએ જોઈએ ખમા.
હા, એક મુર્ગો તો દેખાયો.
એ ભાઈ, ઓલા આફ્રિકન ભુવા આવ્યા ઈ ક્યાં છે?
હું તમારે જોરાવું હે?
હા.
હાલો હાલો.
હાલો. એ જય માતાજી.
અરે બે જય માતાજી નહીં ખમા, જય આફ્રિકન માતાજી.
એવી તમારી કૃપા.
બોલ બોલ, હું કામ આવ્યો? ખમા.
ભુવા હતા, મારા છોકરાને હગાઈ ન થતી અને તેના લગ્ન ન થતા, કઈ ઉપાય બતાવો.
ખમા, જ્યારે જોઈ દઉં, જ્યારે જોઈ દઉં હો. ખમા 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 ખમા. જોવાઈ ગયું. જ્યારે મારી હમું જો હવે.
હા, જોયું.
મારી હમું જો.
જોઉં તો હોવ.
બોલ બોલ, તારે ઐશ્વર્યા જોઈએ કે કરીને? ખમા.
તમે જે આપો તે ચાલશે.
તો જો તારા છોકરાની હગાઈ 13મા મહિનાની 32 તારીખે થઈ જાહે. અને જો તારા છોકરાની હગાઈ 13મા મહિનાની 32 તારીખે ના થાય ખમા તો ભૂવો ખોટો.
જય જય માતાજી.
જય માતાજી ના જય આફ્રિકન માતાજી. ખમા.
દેવી તમારી કૃપા.
ઓ ભાઈ, પૈસા તો દેતા જાઓ.
કેવાના પૈસા? એટલું જોરો વિના પૈસા ના હોય.
તો તમારા છોકરાની હગાઈ નહીં થાય?
એ ના ના, કેટલા જોઈ?
2000.
ઉભા રહ્યો તો.
લાઈ લાઈ. અરે હાટો આખું બંડલ પાડી ગયો. લઈ લે લઈ લે, મૂકી દે મૂકી દે. હવે જા પાછો જોયા એક એક કુકડો આવતો હોય તો.
ઉભા રહ્યો, જઈ આવું. હા, એક કુકડો આવતો દેખાયું.
ઓલા આફ્રિકાના ભુવા આવ્યા એ ક્યાં છે?
તમારે હું જોરાવું હે?
હા. જય માતાજી.
જય માતાજી નહીં, જય આફ્રિકન માતાજી. ખમા.
જય આફ્રિકન માતાજી.
બોલ બોલ, હું કામ આવ્યો?
મારી ભેંસ દૂધ નથી દેતી.
ખમા ખમા. તારી બેન દૂધ નથી દેતી? જ્યારે જોઈ દઉં.
ખમા ખમા. આમ જો, તું તારી બે અમે બે અગરબત્તી કરજે, ડોલ જ પાણી ભરજે, અડધો ડોલ તું પીજે, અડધી ડોલ તારી બહેનને પાજે. પેલા તારી બહેનને પાજે, અને જો તારી બહેન 10 લીટર દૂધ ના દે, ખમા, તો આ ભૂવો ખોટો. ખમા ખમા.
જય માતાજી.
જય માતાજી. ના, જય આફ્રિકન માતાજી. ખમા.
જય આફ્રિકન માતાજી.
ઓ ભાઈ, પૈસા તો દેતા જાઓ.
હવે એટલું ભેંનું જોવડાવ્યું એમાં થોડું કઈ પૈસા હોય.
જો તમે પૈસા નહીં દો ને તો બધાને ઘરે બેન ધોરું દૂધ દે, તારે ઘરે કારું દૂધ દે.
ના ના, હાલ્યો હાલ્યો, પૈસા તો નથી, ચેક હાલશે?
અરે હાલશે હાલશે, ગમે ઈ.
જ્યારે જોઈ લો, એ આ તો 2 લાખ નું ચેક દઈ ગયો. અરે મજા જ આવી ગઈ.
હાલો હાલો હવે.
સાંભળો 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 ગામના લોકો,
આપણા ગામમાં કોઈ લૂંટારિયા, દારૂડિયા
ચોર, જુગારિયા
હોય તો અમને કહી દેજો.
અમે તેને મારી મારીને ધોઈ નાખશું.
અરે
અરે મારા બાબા, અરે મારા બાબા, અરે મારા બાબા, અરે મારા બાબા. અરે આ બાપા અટાણે ક્યાં જાય છે? ચોરી બોરી કરી લાગે. ઊભો ને બોલાવે દે. અરે બાપા, અહીંયા આવો, અહીંયા આવો.
બોલો સાહેબ.
તમે ચોરી કરી છે બાપા?
ના રે ના સાહેબ, મારે આવડી ઉંમરમાં ચોરી કરીને શું કરવું?
એવું લાગે તો છે.
દારૂ પીધો?
ના ના રે ના.
જુગાર?
ના.
કાંઈક ના કાંઈક કાંડ કરીને આવ્યા છો, બેહી જાઓ અહીંયા. હાલો.
અરે મારા બાપા, અરે મારા બાપા, અરે મારા બાપા, અરે મારા.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
અરે બોલો ને, બોલો ને.
એ ભાઈ, આ બાજુ, આ બાજુ.
અરે શું કામ છે?
તમે શું કરવા રોવો છો?
અરે મારા બાપા મરી ગયા.
કેમ કરતા મયરા?
મારા બાપા સબૂતરે સણ નાખવા ગયા હતા ને, તો એક બાપા ઉપર સણ નાખતા હતા અને હું મારા બાપા એને હેઠે સણ નાખતા હતા. તો ઓલા બાપા એને મારા બાપાને માથે પડ્યા ને તે મારા બાપા દબાઈને મરી ગયા.
ઓહો, હાલો કાંઈ નહીં, તમારી એફઆઈઆર લખાવો. એ ભાઈનું કઈ નામ બામ કઈ ખબર?
ના, એ ભાઈ નામ નથી ખબર, પણ એ જાડિયા જાડિયા હતા.
એ મિનિસ્ટર સાહેબ, એફઆઈઆર ની બુક કાઢો.
નામ બોલો હાલો.
મારું નામ લખો.
ભાઈ નોટ આવી ગઈ, પેન આવી ગઈ, બધું આવી ગયું. તમારું નામ બોલો, તમે લખીએ ને.
મારું નામ લખો.
મગજનું દહીં ના કરો, તમારું નામ હરખું બોલો.
મારું નામ લખો.
પણ આ ક્યાં લખવું હવે? તમારું નામ બોલો તો લખું ને.
અબા યાર, મારું નામ જ લખો હે.
હા તો એમ બોલો ને. તમાર ભાઈ, તમારું નામ લખાભાઈ છે. લખો લખાભાઈ. બાપાનું નામ?
બાબા તો વયા ગયા હે.
નામી ભેગા લઈ ગયા.
ઉભા રહ્યો, વિચાર લો. મારા બાપાનું નામ મકોડાભાઈ.
લખો મકોડા ભાઈ. અટક?
ગુડગુડિયા.
ગુરદુરિયા લખ.
અરે ગુડગુડિયા.
ભાઈ અહીંયા સાંભળવામાં ફેરે, હરખું બોલતા જાઓ. લખો ગુડગુડિયા. ઉંમર?
ઉંમર તો 45 વર્ષ હશે હો લગભગ.
અહીંયા લગભગ ના હાલે, હવે તમારી સાચી ઉંમર લખાવાની હોય.
મારી ઉંમર 36 વર્ષ.
લખો 36 વર્ષ. આખું નામ?
લક્કાભાઈ મકોડાભાઈ ગુડગુડિયા.
હાલો ધ્યાનથી જો, આ બાપા જેવા લાગતા હતા.
હા, મારા બાપા માના રાજ બાપા હતા.
એ બાપા અહીંયા આવો, અહીંયા આવો.
બોલો સાહેબ.
તમે આના બાપાને માર્યો હે?
ના રે ના.
તો આ ભાઈ તો ફરિયાદ લઈને આવ્યા કે આ બાપાએ મારા બાપાને માર નાખ્યા.
એને હું ફરિયાદ લખાવી?
એ કે એક જાડા જાડા બાપા હતા ને, એ ચબૂતરે ચણ નાખતા હતા ઉપર ને મારા બાપા નીચે નાખતા હતા. મારા બાપા તમે એને માર્યો નીચે ઠેકડો, તે મારા બાપાને પૂરું કરી નાખ્યું. એ કે
ઈ તો હું પાછળ હટવા ગયો તો ને તે પડી ગયો હતી. કંઈક દબાઈ દે એવું ગલુડિયું મન લાગ્યું, ગલુડિયું દબાઈ ગયું. હું અવાજ આવ્યો તો કઈ.
હાલો કાંઈ નહીં, વચમાં આવતા રહ્યો. હાલો મસ્ત ફોટો પડશે.
હું આ ફોટો લેવાનો છે. આ પોલીસ વાળા આવ ગંધારી ન લાગે, હાથમાં ધૂક સોપડે હે. હા, મજા આવી ગઈ હો. ખંજવાળ આવતી હતી, મટી ગઈ સાહેબ. ઓમે મારે ત્યાં હાથે નતો મૂકતો.
આ બાપા કેવા છે, મારીએ તોય ખંજવાળ આવે એવું બાનું કાઢે. અહીં બેહી જાવ હવે, તમને જેલ થાહે.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ, હું થયું?
મારો ઘોડો ચોરાઈ ગયો.
કેમ કરતા ચોરાણો?
હું વાડીએ જતો તો ને ચોરાઈ ગયો.
હવારે ચોરાણો ને?
હા.
તે હવારે હું બાપાને ડાયટું તું યાર?
વાડીએ ઘોડો બાંધવા જતો તો.
તે કોને ચોર્યો એ કઈ ખબર?
ઈ કઈ ખબર નહીં, એક બાપા હતા.
તે બાપા શું કરવા જતા હતા?
ઈ હવારે ડબલે જતા હતા.
હાલો કઈ નહીં, તમારી એફઆઈઆર લખાવો. હાલો.
લાવો સાહેબ, મિનિસ્ટર સાહેબ, FIR file.
હાલો, નામ બોલો.
નામ પૂછો.
આ ભાઈ લખ્યું નથી ને ક્યાં તેને ભૂસીએ? અહીંયા ક્યાં લખાણું જો?
મારું નામ પૂછો.
આ પણ ક્યાં લખાણું જ નથી, ક્યાં તેને ભૂસીએ?
એ ભાઈ, મારું નામ ભૂસાભાઈ છે.
તો એમ બોલો ને, ભૂસા ભાઈ છે. ભૂસો ભૂસો, હવારના પોરમાં મોઢું ધોયા વગરના હાયલા આવે. ભૂસા ભાઈ લખો. બાપાનું નામ?
બાપાનું નામ ચંપકલાલ.
ચંપકલાલ. અટક?
અટક પંખુડિયા.
લખો પંથોડિયા.
એ પંખુડિયા.
પંખુડિયા લખો. હાલો, આખું નામ?
આખું નામ ભૂસાભાઈ ચંપકલાલ પંખુડિયા.
હાલો, ઉંમર બોલો, ઉંમર.
ઉંમર લગભગ 15 થી 17 વર્ષ હે હો.
લગભગ ના હાલે, અહીંયા આવે.
20 વર્ષ લખી નાખો ને.
હાલો, 20 વરા. જો તા આ બાપા જેવા લાગતા તા એ.
હા, આજ બાપા હતા મારો ઘોડો ચોરવા વાળા.
એ બાપા, અહીંયા આવો, અહીંયા આવો.
હા, બોલો સાહેબ.
તમારી બીજી ફરિયાદ આવી હો હવે.
હું ફરિયાદ આવી?
તમે આ બાપાનો ઘોડો ચોરી ગયા.
હા, એને હું ફરિયાદ લખાવી?
એ કે તમે હે ને એનો ઘોડો ચોરી ગયા એમ.
ઈ તો હું ઈ ભાઈ ઘોડો લઈને જતા હતા ને તે મેં ઘોડાને જરીક કાંકરી મારી તો એ ઘોડો ભાગી ગયો, તો એમાં હું શું કરું?
હાલો, કાંઈ વાંધો નહીં.
મેં જોઈ રહ્યો કે ભાઈ.
હવે તમે કયો જીનકા સાહેબ, આને શું સજા થઈ? બે ફરિયાદ આવી આની.
આને ઝાડવામાં ઊંધો ટીંગાડવો જોઈએ.
હાલો ટીંગા દઈએ, તમે કયો એમ.
બાબા વચમાં આવતા રહ્યો.
હું આ ફોટો લેવાનો છે.
હવે તો મસ્ત ફોટો પડશે.
હાલો, હું હરખો ઊભી જાવ હો. આ પોલીસ વાળા આવ ગંધાલા લાગે, પાછું થૂક સોપડે હાથમાં.
હાલો બાપા, હરખા ઉભા રહી જાઓ, ફોટો પડે.
હા. ઓહો ઓહો.
લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારા ભાભી સાસરીએ લીલા લેર છે. લેર તો હું પોદરાનો ઢેર છે. પાંચ ભીહું રાખે આ જમાનામાં તી.
પૂછડી, ઓલી દક્ષુડી તો જો મોર ને મોર મોટીમાં ઊભી છે વધાવામાં. હાડીની ને પાટલીનો તો મેળ નથી. ને ઈ હાડી તો એને ઓલા રમણીકભાઈ છોકરાના લગ્નમાં પહેરી હતી કે નહીં? હા, એનો અણવર તો સરસ છે. હા, ઈ તો સૂટ બૂટમાં છે ને. પણ વરાજો જોવો ને, બાંડિયું પેન્ટ પહેરીને આવ્યો છે. બે વેત તો ઉસું લે છે. પૈણવા આવ્યો કે પાણી વારવા? રેલોલ ગયું ઘર આપણે હું કયું ગીત પૂગ્યો પૂછડી? ગોતવા જાવ ને સંજય, તોય માર જેવી ઘરવાળી તમને ના જડત. એવી હોમાં હોહરવી શું તૈયાર હું. દીવો લઈને જ ગોતવા નીકળો તો, પણ તારા ઘર પાસે પૂગ્યો ને તો દીવો ઠરી ગયો મારો ને હું બટકાઈ ગયો. જીજાજી, મારી બેનને ખીજાતા નહીં, ગાય જેવી છે ઈ તો બિચારી. જોઈને જોઈને આમ હોવું જોઈએ. ગાય જેવી હતી તો ગૌશાળે મૂકી આવાય ને, અહીંયા હું ડાયટું તું? આ ઓમ તો તાર બેન ગાય જેવી છે, પણ કઈ હું હુરાતન સડે ને કઈ એવું શિંગડું ફેરવે ને ઓલી મારકણી ગાય ફેરવે ને એમ. જો ભાંભરે વાહેથી.